chotila પંથકમાં ડુંગરાળ વિસ્તારો સહિત જંગલોમાં વન્ય પ્રાણીઓનો વસવાટ છે, ત્યારે આવા વિસ્તારમાં પશુઓ પણ પોતાનું ભરણ પોષણ માટે આંટાફેરા કરતા હોય છે, જેને લઈને પશુઓ વન્ય પ્રાણીઓનો શિકાર બનતા હોય છે, જેવી ઘટના પણ બનતી હોય છે, જેને લઈને પશુપાલકોમાં ફફડાટ ફેલાતો હોય છે. મોટા કાંધાસર ગામની સીમમાં દીપડો આંટાફેરા કરતા હોવાની ગ્રામજનોએ વન વિભાગને રજૂઆત કરતા રેન્જ ફોરેસ્ટ ઓફિસર નટવરભાઈ રોજસરા સહિતની ટીમ દ્વારા પાંજરું મૂકવાની તજવીજ હાથ ધરાઈ છે અને દીપડાની બે દિવસ શોધખોળ હાથ ધરવામાં આવતા દીપડાના સગડ મેળવીને તે દિશા તરફ પાંજરું ગોઠવી દેવામાં આવતા આખરે દીપડાને પાંજરે પૂરીને ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો છે. મહત્વનું છે કે જે રીતે ચોટીલાના પંથકમાં દીપડાની દહેશતના મામલે આંટાફેરા વધતા ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો હતો. વન વિભાગને જાણ કરતા વન વિભાગે પાંજરું ગોઠવ્યું હતું અને આ પાંજરામાં દીપડો પુરાઈ જતા રાહતદારી અને તેમજ સાથે ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો હતો.